તો અત્યારે ભાઈ પતરા લઈ આવ્યા આપણે અહીંયા ટ્રેક્ટર પાસે, ઉપાડીને લઈ આવ્યા, પણ ઉપડતા નથી. હવે હવે ટ્રેક્ટરમાં રાખીને લઈ જઈએ છે. કંઈક જોઈએ ટ્રેક્ટરમાં રહીએ તો આમ સાજા પહોંચી જાય તો સારું છે, નકર ક્યાંક તૂટી જશે વચ્ચે એવું લાગે છે. હા, માથે ઉપાડીને લઈ આવ્યા ભાઈ, દેવાઈ ગઈ.
જય શ્રી રામ બધા ભાઈઓને. અત્યારે સવાર પડી ગઈ છે અને અત્યારે ભાઈ આપણે ઉઠી ગયા છીએ અને
આપણે આમ ઉઠીને હવે મોઢું ફ્રેશ કરવાનું છે, તો ચાલો આપણે જલ્દી નીચે જઈએ અને ફેસ વોશ કરી નાખીએ અને પછી આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણે આવી ગયા છીએ વાડીએ. તો મિત્રો અત્યારે ભાઈ પરમ મિત્ર અને મોટા ભાઈ બનાવે છે, આમ જુઓ દેશી બંગલો. તો આપણે અહીંયા જઈએ ફટાફટ. બાકી ભાઈ આપણે ડાયરેક્ટ ઘરેથી નીકળી ગયા. પછી અહીંયા યાદ આવ્યું કે આપણે વ્લોગ બનાવવાનું તો બાકી છે મિત્રો, વ્લોગ કેવી રીતના ભૂલાય. તો આપણે અહીંયા આવી ગયા અને ભાઈ આજે ઓલો કાચબા વાળો ખાડો, અત્યારે ફટાફટ આપણે જઈએ ત્યાં સામે. બાકી ભાઈ વાડીએ આવીએ ને મોજ જ અલગ. અત્યારે ભાઈ આપણે આમ જોવો ફૂલ કામ ચાલુ છે. આમાં આપણે ટ્રેક્ટરની ટોલીમાં જ બને છે બંગલો. હવે છેલ્લે કેવો બને ને પછી લાસ્ટમાં ખબર પડશે. આવી રીતના આમ થાંભલી ખોડી નાખ્યા છે ભાઈ, અમે ચારે ચાર થાંભલા. આપણો પરમ મિત્ર ઊભો છે, આ બાજુ ભાઈ છે. તો આપણે ભાઈ બેઠા છીએ અહીંયા, કારણ કે કામ તો બહુ ઉપડી ગયો છે સ્પીડમાં, આમ ફૂલ ઘટે નહીં કાંઈ એવું. તો અત્યારે ભાઈ આપણો ઝૂંપડો આમ જોવો તૈયાર થઈ ગયો છે. હજી આના ઉપર માથે ઓલા પતરા આવશે અને ગોવિંદભાઈ આવી ગયા છે આપણા.
મારે ગાય નથી
કા એમ ના લ્યો, મારી જ નહીં ને તમે તો સાવ આવું બે શબ્દ બોલી દો પબ્લિક ને કઈક થઈ જાય. એમ ના હાલે યાર, તમે આમ વિડીયો ચાલુ કરીને પછી ભણવાય કરો ને મેળ ના. તો પરમ મિત્ર થાકી ગયો છે અત્યારે. આમ જો ચારે ચાર આમ પાયા ઊભા થઈ ગયા છે. તો અત્યારે ભાઈ આ પતરા કાઢવા માટે હું ને પરમ મિત્ર બે જણા આવ્યા છીએ, કારણ કે અમને બે ને મોકલેલા છે ભાઈ. હવે આને ઉપાડીને બે છે એને લઈ જવાનું છે વાડીએ, અને પછી ઉપરમાં જે થાંભલા ખાયડા ને લઈ જવાના છે. નહીં ઉપડે, ટ્રાય કરીએ ચાલ, ઉપડી જશે, વાંધો નહીં આવે. તો ભાઈ આ ફૂલ વજનવાળા છે અને અમે બે જ જણા જ છીએ. હવે કંઈક મહેનત કરવી પડશે, આમ થોડુંક આમ શક્તિ દેખાડવી પડશે, વાંધો નહીં આવે એમ તો. ટ્રાય કરીએ, હાલો ઉપડે તો ભલે, નકર પછી બે ત્રણ જણા ઓલે લાઈફ ઓલું શું કહેવાય અમિતાભ બચ્ચનમાં શું આવે લાઈફ લાઈન બોલાવવી પડશે. તો ટ્રાય કરીએ જેટલું ઉપડે એટલું. બાકી અહીંથી કેટલું એક એક કિલોમીટર દૂર છે કાં, ત્યાં છે ઉપાડીને લઈ જવાનું અમારે. તો ચાલો ભાઈ કરીએ ટ્રાય. બે જણા બેસી ગયા છીએ. હવે ઓલી લાઈફ લાઈન બોલાવવી પડી, કારણ કે અમારે ત્યાં પતરા ભાઈ ના ઉપાડ્યા, બે છે એટલે વજન ઘણું વધી ગયું છે. અત્યારે હવે વાટ જોઈએ ભાઈ, મોટા ભાઈને આવે છે ગોવિંદ બધા, એ આવી જાય પછી આપણે આ પતરાને લઈને જાશું. બાકી આમ પરમ મિત્ર બેઠો છે અત્યારે. આમ જો નાનકડો બગીચો બનાવેલો છે, એમાં જોઈએ છે હવે. બાકી હવે ભાઈ ઝૂંપડો શું કહેવાય બનાવે પાર. હવે પતરા છે ને ઓલા સિમેન્ટના છે એટલે વજન બહુ વધી ગયું છે, તો બે છે પાછા. તો અત્યારે ભાઈ પતરા લઈ આવ્યા આપણે અહીંયા ટ્રેક્ટર પાસે, ઉપાડીને લઈ આવ્યા પણ ઉપડતા નથી. હવે હવે ટ્રેક્ટરમાં રાખીને લઈ જઈએ છે. કંઈક જોઈએ ટ્રેક્ટરમાં રહીએ તો આમ સાજા પહોંચી જાય તો સારું છે, નકર ક્યાંક તૂટી જશે વચ્ચે એવું લાગે છે. હા માથે ઉપાડીને લઈ આવ્યા ભાઈ, દેવાઈ ગઈ ત્રણ જણ. તો હવે ટ્રેક્ટરનું કંઈક જુગાડ કરીએ છીએ, ટ્રેક્ટરમાં થઈ જાય તો સારું, વજન ના લાગે. ફૂલ વજન છે ભાઈ આમાં, બે છે એક નથી જોવાનું.
અહીં ઊભા બોજ
તો અત્યારે ટ્રેક્ટરમાં આમ જુગાડ બેસાડે છે, કંઈક રહી જાય તો. તો અત્યારે ભાઈ પોઝિશન થઈ ગઈ છે ટાઈટ. આમ જો વચવાડીએ બેઠા છીએ, પતરામાં ભાઈ વજન એટલું છે ને કે આમ ગરમી ગરમી આખા ભીના થઈ ગયા. હું આપણો પરમ મિત્ર બેઠો છે, આ બાજુ ભાઈ બેઠા છે. હવે ભાઈ આ પતરાને કઈ રીતે પહોંચાડવું ને એ વિચાર આવે છે. હજી તો એક હજી પડ્યો છે, વાં રાખીએ હવે ટ્રેક્ટર પાસે. ટ્રેક્ટરમાં હજી ઘણું બધું કરવું પડે, ને ટ્રેક્ટર પણ આવી જત, પણ એક વ્હીલમાં હવા નથી. તો હવે બધું એમને એમ છે, હાલીને લઈ જવાનું છે. તો વળી પતરાને ઉપાડે છે પાછું ઉપર. તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે આપણો, શું કહેવાય આ મિની ઝૂંપડો, મિની બંગલો, દેશી બંગલો. સમજો ગોવિંદભાઈ બેઠા છે હવે લેટાઈ વાહ આજે તો આમ.
નહીં જલતી
ઓહો શું કામ કર્યું એવું હે? થોડોક કયો તો આમાં કઈક અવાજ આવે તો ખબર પડે. તો ભાઈ અત્યારે આમ જો બંગલાનું તમને વ્યૂ બતાવું નીચે ઉતરીને થોડોક. આપણે મહેનત આમ રંગ લાવી છે જો. બાકી કેમ છે આમ ટ્રેક્ટરની ટ્રોલીમાં ઘટે જ નહીં કાંઈ. આપણા પરમ મિત્ર હજી કામ ચાલુ છે ધીરે ધીરે. ઉપર આમ પતરા રાખી દીધા છે, ગોવિંદભાઈ ને સુતા છે બધા. તો ભાઈ ઘટે ને એવો ઝૂંપડો બની ગયો ને હવા ઠંડી ઠંડી આવે છે ને આમ જો વરસાદ જેવો પણ આમ મોસમ થઈ ગયો છે. મોસમ તો એસા લગ રહા હૈ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હૈ. કાં ગોવિંદભાઈ મજા આવે છે ને? કાંઈ ઘટે? હજી થોડોક આમ ડેકોરેટ કરવાનું છે, આ પાછળનો આ ભાગ ઢાંકી નાખવાનું છે. હે લાઇટ આવશે ને જો આપણો પરમ મિત્ર કહે છે આમાં લાઇટ ફિટ કરવાની હજી સિરિયલ. હે એસી એસી નહીં આવે તો એસી તો નહીં આવે મિત્રો, મને એમ કે એસી પણ આવી જશે. રીતે બધું આમ બાંધે છે, કારણ કે આ પતરાનું નક્કી નથી, ગમે ત્યારે આમ હવા ભરાય ને તો ઉડી જાય એવું છે.
કેબલ ખેંચે છે લાઇટના, તો એ બધું કરવું પડે. આમાં શું બધું આમ ઝીણી ઝીણી વસ્તુની બધી ધ્યાન રાખવી પડે, ત્યારે બધું આમ રેડી થાય. વાડીએથી આવી ગયા ઘરે અને ભાઈ અત્યારે આપણે વરસાદ જેવું થઈ ગયું એની પહેલાં આપણે માંડવીમાં દવા થોડીક બાકી રહી ગઈ છે છાંટવાની કાલે, તો બે ત્રણ ફુવારા છે તો એ છાંટતા આવીએ. બાકી અત્યારે થોડુંક આમ માથું ચડી આવ્યું છે, ખબર નહીં કેમ પણ આ બધું દુખે છે, તો થોડીક આમ તબિયત ઢીલી છે, પણ વાંધો નહીં, આપણે બે ત્રણ ફુવારા છે જલ્દી ફટાફટ છાંટતા આવીએ અને વરસાદ આવી જાય એની પહેલાં આપણે કામ પતાવી નાખીએ, કારણ કે આમ જો વરસાદ જેવો તો થઈ ગયો છે, ગમે ત્યારે આવી શકે છે. તો જલ્દી ફટાફટ આપણે વાડીએ જઈએ અને આ કામ પતાવી નાખીએ, પછી આપણે આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે ભાઈ આપણે વાડી આવી ગયા અને આમ જો દવા છાંટવાનું ચાલુ છે. અહીંયા ભાઈ ફુવારો પડ્યો છે, ધવલ બેઠો છે અહીંયા, અને આપણે ત્રણ ચાર ફુવારા છાંટી આવ્યા. હવે ભાઈ આમ ગરમી ગરમી આખી મોઢા ઉપર વળી આવી, થોડોક આરામ કરી લઈએ, પછી આપણે વળી બે ત્રણ ફુવારા જે છાંટવાના છે તો એ છાંટી નાખીએ.
ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા ઘરે અને અત્યારે ભાઈ સાંજ પડી ગઈ છે. આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ અને આજના બ્લોગને કરીએ અહીંયા એન્ડ. મળીએ આપણે કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી like, share, comment and subscribe. Bye.